ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, સવારના પૂરમાં મારે આજે ચા બનાવવાની છે, તો પહેલાં આપણે ચા બનાવી લઈએ. તો ગાઈઝ, હવાની ચા બની ગઈ છે અને એની સાથે પાર્લેજી બિસ્કીટ આવી ગયા છે, તો આપણે ચા નાસ્તો કરી લઈએ. તો ગાઈઝ, આપણે આવ્યા છીએ ધાબા પર યોગા કરવા માટે અને ગાઈઝ, ઠંડી તો બહુ જોરદાર લાગી રહી છે. તમે જોઈ શકો છો ભાઈ, મેં સ્વેટર પહેરેલું જ છે. અત્યારે વાગી ગયા છે આઠ વાગ્યાને સત્તર મિનિટ થઈ ગઈ છે, પણ હજી સુધી ઠંડી ઉડી નથી. તો આપણે પહેલાં યોગા કરી લઈએ ભાઈ. તો ચલો ગાઈઝ, આપણે યોગા કરી લીધા છે અને અમે ઘેર જઈને ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ જઈએ.
અમાર જાન છે સોબર યાત્રામાં, શુભ યાત્રામાં.
એની શુભ યાત્રા લે.
અ બારી જા.
હા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. ભણજે હો ને?
હા.
ના ભણતો?
હા.
હું હા બધું હા હા લે.
ના ભણું.
અલે ડેની સાબાતે ગીરી, તાર ફેવરેટ ગાડી કઈ છે લે?
મર્સિડીઝ.
તો ગાઈઝ, આપણે નાઈ બાય ફ્રેશ થઈને આવી ગયા છીએ. એક કોમેડી રીલ બનાવવાની છે ખતરનાક. આજ તો તમને ભાઈ બતાવીએ કઈ રીલ બનાવવાની છે. બાકી હાર્દિકભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અરે સવારના પૂર્ણા ચો જતા જોવા જ ના મળ્યા. અત્યારે બે વાગે તો જોવા મળ્યા તો.
ચો બે વાગે છે અત્યારે તો, વાગવામાં તો અગિયાર વાગે છે.
ના ના, હરા બે થયા હું
દસ સાડા દસ થયા છે.
તો સો નાખી જરા જોવા જ નહીં મળતા વિડીયોમાં તો મને આવતા નથી યાર.
અલા ઘેર તો ચો નહીં, ચો જઈએ
હે, વિડીયોમાં મને આવતા નથી. કયો બીજી રહો છો તે?
બીજી.
ના ના, બહુ બીજી થઈ ગયા છે હાર્દિકભાઈ. અને વિક્રમે બહુ બીજી રહ્યા છે. વિક્રમે જોવા નહીં મળતો, તો બતાવીએ વિક્રમ હાલ શું કરે છે. જુઓ તો બાઈક શીખે છે, વગર ચાવીએ બાઈક શીખે છે માણસ. ઓ છે કાકા, મજામાં? કાર કાકા શાંતિ છે ને?
શાંતિ.
બસ શાંતિ હોય એટલે. જુઓ મારા ભાઈ બાઈક શીખે છે. અરે પણ ચાવી વગર છે ને ચાલતો એટલે. એ જુઓ, બોલતો નહીં ભાઈ. ધક્કો મારજે, ધક્કો મારજે. વિક્રમ શીખી રહ્યો છે બાઈક. શું આવ્યું ટેન્કર? આવ્યું ટેન્કર.
Two thousand years later.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે ભાઈ સાડા ત્રણ અને આપણે નીકળી ગયા છીએ ભાઈબંધના વરઘોડામાં. તમે પાછળ એક બંદો જોઈ લો ભાઈ, ટાઈટ, એકદમ ટાઈટ તૈયાર થઈ ગયો છે.
ટાઈટ થઈ ગયો તૈયાર હું.
જો
है कोई मेरे तरह सुंदर और हैंडसम? है कोई मेरे तरह चिकना या स्मार्ट?
આપણે જવાનું.
આ કમેન્ટ કમેન્ટ કરીને જણાવજો કે આ બંદો ખરેખર કેવો લાગી રહ્યો છે, કેટલો હેન્ડસમ લાગી રહ્યો છે. બાકી આપણે તો જેવા છીએ એવા એવા લાગીએ છીએ, કોઈ એટલો બધો જાજો ડિફરન્ટ નથી. બાકી વિક્રમ અલ્યા ઉભો રાખ લે, જો વિક્રમ જોજે શું કરે છે.
मेरे को जाना पड़ेगा, मेरे को जाना पड़ेगा, मेरे को जाना।
અમન બી ઓન હેડ આર્યા છે અને આબાસી એ એમનીમાં દોરીને લઈ જાય છે બાઈક. જો એ પેટ્રોલ બચાવશે એવું લાગે છે મને. એટલે ઉભો તો લ્યા. એ વિકાજીને બહુ ઉતાવળ છે ભાઈબંધના વરઘોડામાં નાસવાની, મને એવું લાગી રહ્યું છે. તમે જો, અલ્યા ઉભો રહો, ઉભો રહો. તો નીકળી જો કાકા. લ્યો, આ ભાઈ બાઈક ચલાવશો તો એ પાછળ રહી ગયો અને હું ચાલુ છું તો એ આગળ નીકળી ગયો. મિસ્ટર બીનનું એક પાર્ટ મને યાદ આવી ગયો આ પરથી.
ચલો જઈએ કે આપણે?
ચલો ચલો.
ચલો તાન મળીએ સીધા ભાઈબંધના વરઘોડામાં. ઉભો રહે, અલે ઉભો રહે, ઉભો રહે.
અરે ઈકો એટલે પાછળ. અરે ઈકો આવે.
પેલી ઈકો આવે છે તો પાછળ ચોક ઠોકા હે નહીં હેરે. એક બાદ લઈ દે બાઈક, એક બાદ લઈ દે. તો ચલો ભાઈ લોગ, આપણે આવી ગયા છીએ ભાઈ મિતભાઈના વરઘોડામાં. હજુ સુધી વરઘોડો ચાલુ નહીં થયો. બાકી તમે મંડપ બંડપ જોઈ શકો છો ભાઈ, પાછળ બધો તમને મંડપ દેખાતો હશે. હા જો અત્યારે હાલ બધું બાકી છે ચાલુ થવાનું. તો પહેલાં આપણે મિતભાઈને મળી લઈએ. તો મિત્રો આપણે ભાઈબંધને મળીને જમવા માટે આવી ગયા છીએ ભાઈ. તમને બતાવીએ કે થાળીમાં શું શું છે ભાઈ. જોઈ લો, આ ટાઈપની થાળી છે માર ભાઈ. વિકોજી ને હાર્દિકની બે જમી રહ્યા, જો ભૂકા કાઢે છે ખાવાના.
નોર્મલ ખાવાનું છે, બઢિયા ખાવાનું.
નોર્મલ છે ને ખરેખર તો બરાબર.
ઘેર તો ખાઈને આવી છે, વાંધો નહીં.
આ મારો સાબરકોઠો આ.